કચ્છની વાત કરીએ, કચ્છના ભુજમાં વડઝર પાસે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. વડઝર પાસે પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા. પાણીના પ્રવાહમાં કારમાં ફસાયેલા બે લોકોને બચાવવામાં આવ્યા. ભુજની આ ઘટના છે. ભુજના વડઝર પાસે રેસ્ક્યુ ઓપરેશન કરવાની ફરજ પડી. પાણીના પ્રવાહમાં કેટલાક લોકો ફસાઈ ચૂક્યા હતા વાહન સાથે અને આ તમામ ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા. આ વિશે વધુ માહિતી આપો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હર્ષદ ઠાકુર. હર્ષદ, કઈ રીતે, કઈ જગ્યાએ આ લોકો ફસાયેલા હતા અને કઈ રીતે રેસ્ક્યુ કરાયું, કેટલા લોકો હતા?
પૂનમ, છેલ્લા ત્રણ દિવસથી કચ્છમાં અવિરત રીતે વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે નદી નાળા જે છે એકદમ ભરાઈ ચૂક્યા છે. વહીવટી તંત્ર દ્વારા પણ લોકોને સૂચન કરવામાં આવ્યું છે કે પાપડી કે પછી જ્યાં પાણીનું વહેણ હોય ત્યાં ન જવા માટે, પરંતુ લાપરવાહીના કારણે ભુજ તાલુકાના વડઝર ગામ પાસે એક પાણીના પ્રવાહમાં કાર તણાતી જે છે તે આપણી ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે. ABP Asmita ની ટીવી ટીવી સ્ક્રીન ઉપર આ દ્રશ્ય જે છે તે જોઈ શકાય છે. પાણીમાં પ્રવાહ પાણીના પ્રવાહમાં કાર ફસાયેલી છે. એક કારમાં બે જણા સવાર જે છે હતા. કાર પાપડીમાં નાખતા કાર જે છે તે કોઝવેથી નીચે ઉતરી ગયું હતું, જેને બચાવવા માટે વડઝર ગામના લોકો જે છે એકત્રિત થઈને હાલ બંને લોકોનું રેસ્ક્યુ જે છે તે કર્યું છે. હાલ ગાડી બહાર કાઢવાની તજવીજ જે છે તે હાલ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા જે રીતે લોકોને સૂચન કરવામાં આવ્યું છે, પરંતુ લાપરવાહીના કારણે આજે આ બનાવ જે છે તે સામે આવી ગયા છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. જ્યાં જુઓ ત્યાં પાણીની સ્થિતિ જોવા મળી રહી છે.